રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જામ કંડોરણા રોડ પર આવેલ ક્રિસ્ટલ સ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં તાલુકામાં આવેલ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લઈ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવવામાં આવી હતી પ્રદર્શનમાં રાખવામાં આવી હતી વિદ્યાર્થીઓ દ્વારા ફ્રી ઇલેક્ટ્રિસિટી જનરેશન પ્રોજેક્ટ વોટર લેવલ ઇન્ડિકેટર એન્ડ સિક્યુરિટી અલાર્મ ફોર હોમ ભૂકંપ અલાર્મ સોલાર એનર્જી પાવર સ્કોપ વાયુ પ્રદૂષણ સ્માર્ટ હોમ સિસ્ટમ આલ્કોહોલ ડિટેક્ટર વગેરે જેવી અડતાલીસ જેવી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવી હતી પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની એ બાળકોમાં રહેલી સુસક્ત શક્તિઓનો વિકાસ થાય સમાજ અને રાષ્ટ્રનો વિકાસ થાય એવો સર્વાંગી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમને સફળ બનાવવા ધોરાજીની જામકંડોળા રોડ પર આવે ક્રિસ્ટલ સ્કૂલે ખૂબ જ સારો સહયોગ આપ્યો હતો અને આ કાર્યક્રમનું આયોજન ક્રિસ્ટલ સ્કૂલમાં રાખવામાં આવ્યું હતું આ ધોરાજીના વિવિધ સ્કૂલોના બાળકો આ પ્રદર્શન નિહાળવા માટે આવ્યા હતા નમસ્તે મારું નામ લોડાણી દિશા છે હું ક્રિસ્ટલ એકેડેમી શાળામાં અભ્યાસ કરી રહી છું આજે અમારી શાળામાં એક વિજ્ઞાન મેળો યોજવામાં આવેલો છે કે જેના દ્વારા અમને ખૂબ જ આનંદ થાય છે અને વિજ્ઞાન મેળા દ્વારા અમને ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યું છે અમારા શિક્ષકો દ્વારા પણ અમને સારું પ્રોત્સાહન આપવામાં આવ્યું છે અમારા માર્ગદર્શક શિક્ષક ઠુમરસર દ્વારા અમને કૃતિ તૈયાર કરવામાં આવી છે અને જેને અમને ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે આ કૃતિ તૈયાર કરવામાં અને વિજ્ઞાન મેળા દ્વારા બધા લોકોને ખૂબ જ પ્રોત્સાહન મળી શકે છે તેમાં બધા જ પ્રકારના પ્રોજેક્ટ રાખવામાં આવ્યા છે સ્વાસ્થ્યને લગતા પાણીને લગતા બધા જ પ્રકારના તેમાં પ્રોજેક્ટ રાખવામાં આવ્યા છે નમસ્કાર એમ એન મકવાણા મહર્ષિ દધીસી શાળા વિકાસ સંકુલ સંયોજક શ્રી આજે મહર્ષિ દધીસી શાળા વિકાસ સંકુલ શાળા સંકુલ કક્ષાનો ગણિત વિજ્ઞાન પર્યાવરણ એટલે કે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે એ ક્રિસ્ટલ સ્કૂલ એકેડેમી જામપણા રોડ ખાતે રાખવામાં આવ્યો છે આ